હેલો મારા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. Kheti ni mahiti A to Z and vilage life ચેનલને સૌથી પહેલાં તો જે પણ ખેડૂત મિત્રો નવા હોય છે એ જ બધા સબસ્ક્રાઈબ કરી લે. આજનો આપણો ટોપિક છે લીંબુની વૈજ્ઞાનિક ખેતી વિશે. અત્યારે લીંબુ છે એનું વાવેતર ઘણા વિસ્તારોમાં થઈ રહ્યું છે અને લીંબુના છોડમાં લીંબુ નથી આવતા, તો એના વિશે આજે હું તમને માહિતી આપીશ કે કેવી રીતે લીંબુના છોડમાં બેથી ત્રણ વર્ષના સમયગાળામાં જોરદાર લીંબુ આવે અને વધુને વધુ આવક ખેડૂત મિત્રોને મળી રહે. જો આ છોડ જોઈ રહ્યા છો એમાં ફૂલ આવવાની શરૂઆત થઈ રહી છે અને વધુને વધુ ફૂલ ફ્લાવરિંગ અને જોરદાર લીંબુ આવે એના માટે આપણે શું કરવું જોઈએ, કઈ કઈ કાળજી રાખવી જોઈએ એના વિશે વાત કરીશ. તો એમાં કોઈ પણ જાતનો કંઈ પણ ખર્ચ ખોટો કરવો નહીં પડે અને એક છોડ દીઠ બાવીસથી પચીસ કિલો લીંબુનું ઉત્પાદન મળે એના વિશે તમને હું માહિતી આપીશ. જો આ છોડ જોઈ રહ્યા છો કેટલા સરસ મજાના લીંબુ આવ્યા છે અને આવી રીતે લીંબુ તોડવાના હોય છે. સરસ મજાનું પાકી જાય પછી લીંબુ તોડવાનું હોય છે. જો કેટલું સરસ મજાનું લીંબુ છે. તો હવે આપણે આગળ વાત કરીએ કે લીંબુના છોડમાં આપણે કયું ખાતર નાખશું તો વધુને વધુ લીંબુ આવશે અને એકદમ રસવાળા ભરાવદાર લીંબુ આવે એના વિશે વાત કરીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો ગાયનું દેશી છાણ લેવાનું છે. એક છોડ દીઠ દોઢથી બે કિલો ગાયનું દેશી છાણ નાખવાનું છે છોડમાં. અને ચોમાસાની સિઝન જાય એટલે છોડમાં એકદમ પાણીની તાણ આપવાની હોય છે. તૈડું પડી જાય જમીનમાં ત્યાં સુધી પાણી નથી આપવાનું. અને પછી આપણે ગાયનું દેશી છાણ છે એ દોઢથી બે કિલો એક છોડની અંદર નાખવાનું છે, જેથી કરીને આપણે લીંબુ છે જોરદાર આવી જાય. અને ગાયના છાણમાં ખૂબ જ સારામાં સારા તત્વ રહેલા હોય છે, જેથી કરીને જોવો આ આપણે પ્રયોગ કરેલો છે અને જોવો કેટલા સરસ મજાના લીંબુ આવ્યા છે. એકદમ ભરાવદાર લીંબુ અને પૂરેપૂરા રસથી ભરપૂર લીંબુ. ગાયનું દેશી છાણ લઈ લેશો તો એ આપણે છોડમાં છે એ આપવાનું છે. સરસ મજાનું આપી દીધા પછી એને પાણી આપવાનું છે. પાણી છે એ જરૂર પ્રમાણે જ આપવાનું છે. અને વરસ દરમિયાન લીંબુના છોડમાં બે પાક આવતા હોય છે.
અને આ લીંબુની વેરાયટી તમે જોઈ રહ્યા છો એ દેશી લીંબુ છે. દેશી લીંબુની વેરાયટી છે, ખૂબ જ જોરદાર વેરાયટી છે અને એમાં લીંબુ પણ જોરદાર આવે છે, ભરાવદાર આવે છે અને ઉત્પાદન પણ સરસ મજાનું આવે છે અને બજારમાં ભાવ પણ સારા એવા મળી રહેતા હોય છે. આની અંદર બીજી કોઈ પણ અન્ય કોઈ ખર્ચ કરવાના નથી. ઓર્ગેનિક રીતે લીંબુના પાકમાં ઉત્પાદન મેળવવાનું હોય છે અને સારામાં સારું ઉત્પાદન પણ મળી રહે છે. જો કેટલા સરસ મજાના લીંબુ ઉતારેલા છે અત્યારે, જો જોઈને હાવ મન રાજી થઈ જાય ભાઈ, એવા લીંબુ સરસ મજાના. તો વિડીયોમાં માહિતી આપીએ, કેવી લાગી કોમેન્ટમાં જણાવશો અને અન્ય ખેતીની માહિતી માટે આપણી ચેનલમાં કોન્ટેક કરો. મારો વીડિયો સાંભળ્યો એ બદલ આભાર તમારો ખેડૂત મિત્રો.